તરણેતર ખાતે આવેલા ત્રિનેશ્વર મહાદેવ મંદિરે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી તરણેતરના મેળામાં પરંપરાગત રીતે છેલ્લા દિવસે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવાઈ છે રેન્જ આઈથી અશોકુમાર યાદવ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છઠના દિવસે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાથે પોલીસ અધિકારીઓ અને પોલીસ પરિવારે ધજા ચડાવી હતી તરણે મેળામાં ધજા ચડાવ્યા બાદ આજે બાર વાગ્યા બાદ મેળાની પૂર્ણાહુતિ થઈ પ્રથમ દિવસે મૂળી સ્ટેટ બીજા દિવસે પાળિયાતના મહંત દ્વારા અને પાંચમના દિવસે લખતર સ્ટેટ તેમજ છેલ્લા છઠ્ઠના દિવસે પોલીસ પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવે છે આજે ખાતે પોલીસ પરિવાર તેમજ તંત્ર દ્વારા સેત ઉપક્રમે ધ્વજા ચઢાવવામાં આવેલી છે તમામ જે તરણે મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલું છે પોલીસ અને તંત્રની તમામ જે તૈયારીઓ હતી તેના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ ટીમે તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટીતંત્ર પોલીસ સાથે ખંભાથી ખંભા મલાવીને કામ કરેલ છે એના કારણે તમામ પ્રકારની જે ટ્રફીની વ્યવસ્થા હોય બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનુચ્છીનીય બનાવ બનેલ હતી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે આ તબક્કો ફરીથી તમામ ટીમો